टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે કર્ણાટકની કોંગ્રેસ સરકારના એક બિલ વિશે વાત કરીશું. આ બિલ વાસ્તવમાં ખૂબ જ ખતરનાક ચાલ છે. આરોપ મૂકવામાં આવ્યો છે કે આ બિલ દ્વારા સવર્ણ વિદ્યાર્થીઓને જેલમાં પૂરવા માટેનું એક ભયાનક કાવતરું રચવામાં આવ્યું છે. વળી જેના નામે બિલ છે એ પણ શંકાસ્પદ વ્યક્તિ હતી. સનાતન સંસ્કૃતિની વિરુદ્ધના આ કથિત કાવતરા વિશે અમે તમને વિગતે વાત કરીશું. કર્ણાટકમાં કોંગ્રેસની સરકારે રાહુલ ગાંધીના કહેવાથી એક બિલ તૈયાર કર્યું, જેનાથી એક સવાલ થાય છે કે શું સવર્ણ વિદ્યાર્થીઓ એક અપરાધ છે? આ રાજ્યમાં જ નહીં, કોંગ્રેસ શાસિત બીજા રાજ્યોમાં પણ સવર્ણ વિદ્યાર્થીઓના મનમાં આ જ સવાલ થવાનો છે, કેમ કે આ રાજ્યોમાં સવર્ણ વિદ્યાર્થીઓ માટે એક દળદળ તૈયાર કરવામાં આવ્યું છે. તેમને જેલમાં ઠૂંસવા માટે ખતરનાક કાવતરું રચવામાં આવી રહ્યું છે. આ કાવતરાના ભાગરૂપે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર એક બિલ લાવવા જઈ રહી છે, જેને વિધાનસભાના આગામી ચોમાસા સત્રમાં રજૂ કરવામાં આવશે. કાગળ પર બતાવવામાં આવ્યું છે કે એસસી, એસટી અને ઓબીસી સાથે સાથે લઘુમતીઓને અન્યાય થતો અટકાવવાનો આ બિલનો હેતુ છે. એ સિવાય આ લોકોને શિક્ષણનો અધિકાર મળે, તેમની ગરિમા જળવાઈ રહે અને તેમની બાદબાકી કરતા અટકાવવાનો હેતુ છે, જેને રોહિત વેમુલા બિલ નામ આપવામાં આવ્યું છે. કર્ણાટકની તમામ સરકારી, પ્રાઇવેટ અને ડીમ્ડ યુનિવર્સિટીઓમાં આ બિલ લાગુ થશે. કાગળ પર તો લાગે કે એસસી, એસટી, ઓબીસી અને લઘુમતી વિદ્યાર્થીઓને થતા અન્યાયને અટકાવવાનો જ માત્ર ઈરાદો છે, એમાં કશો વાંધો ન હોવો જોઈએ. આ બિલને અમે ખતરનાક કહી રહ્યા છીએ તો એના માટે ત્રણ કારણો રહેલા છે. સૌથી પહેલું કારણ એની જોગવાઈઓ છે. બીજું કારણ રાહુલ ગાંધીની રાજનીતિ અને એમનું રાજકારણ છે. તેમણે આ બિલ જલ્દી રજૂ કરવા માટે કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધાર્થ મૈયાને પત્ર લખ્યો. બિલને ખતરનાક કહેવા માટેનું ત્રીજું કારણ કોંગ્રેસ પક્ષનો ઇતિહાસ છે. સૌથી પહેલાં જોગવાઈઓ પર નજર કરવી રહી.
આ બિલ કાયદો બની જાય તો એની જોગવાઈઓ હેઠળ પ્રથમ અપરાધ બદલ એક વર્ષ જેલની સજા થઈ શકે, દસ હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. અદાલત પીડિતને એક લાખ રૂપિયા સુધીનું વળતર આપવા માટે આરોપીને આદેશ આપી શકે છે. સૌથી ગંભીર બાબત એ છે કે આ એક બિનજામીનપાત્ર ગુનો હશે, એટલે કે એને ખૂબ જ ગંભીર ગુનો ગણવામાં આવ્યો છે. અદાલત જામીન આપે તો જ છુટકારો થાય. વારંવાર આ ગુનો કરવા બદલ વ્યક્તિને ત્રણ વર્ષ જેલની સજા અને એક લાખ રૂપિયાનો દંડ કરવામાં આવશે. આ જોગવાઈઓનો ભંગ કરનારી શિક્ષણ સંસ્થાઓ વિરુદ્ધ પણ તવાઈ આવી શકે છે. રાજ્ય સરકાર આવી શિક્ષણ સંસ્થાઓની નાણાકીય સહાય કે ગ્રાન્ટ બંધ કરી શકે છે. આ જોગવાઈઓ ખૂબ જ ખતરનાક છે, જેનો તમને પણ થોડો ઘણો અંદાજ આવી ગયો હશે. આ બિલ હેઠળ કોઈપણ વ્યક્તિ કે તેના પરિવારનો કોઈ પણ સભ્ય સીધા જ પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ દાખલ કરી શકે છે. એના માટે તેણે કોઈ પુરાવો આપવાની જરૂર નથી. આ બિલમાં લખવામાં આવ્યું છે કે કોઈ એસસી કે એસટી કે ઓબીસી કે મુસ્લિમ વિદ્યાર્થીને લાગે કે તેની સાથે અન્યાય થયો છે તો તે ફરિયાદ લખાવી શકે છે. તેને એમ લાગે કે તેની બાદબાકી થઈ છે તો તે ફરિયાદ લખાવી શકે છે. આ તો વકફ કાયદા જેવું થયું. વકફ બોર્ડને લાગે કે કોઈ મિલકત વકફની છે તો એ તેની થઈ જાય. આ કેસમાં પણ લાગવું કે માનવું એટલું જ પૂરતું છે, એટલે જ એનાથી કાવતરાની ગંધ આવે છે. તમે સમજો કે આ બિલ કાયદાનું સ્વરૂપ ધારણ કરશે ને તો એસસી કે એસટી કે ઓબીસી કે મુસ્લિમ વિદ્યાર્થી આરામથી કોઈ પણ સવર્ણ વ્યક્તિને જેલમાં મોકલાવી શકે. જ્યાં સુધી એ વ્યક્તિ નિર્દોષ પુરવાર ન થાય ત્યાં સુધી તેને દોષિત જ માનવામાં આવશે. એટલે જ આરોપ મૂકવામાં આવ્યો છે કે સવર્ણ વિદ્યાર્થીઓની જિંદગી બરબાદ કરવા માટે જ આ બિલ લાવવામાં આવ્યું છે. કોંગ્રેસે એસટી કે એસસી કે ઓબીસી કે મુસ્લિમ મત મેળવવા માટે જ આ બિલનું કાવતરું રચ્યું હોવાનો પણ આરોપ છે. અમે નથી ઈચ્છતા કે એસસી કે એસટી કે ઓબીસી કે મુસ્લિમ વ્યક્તિની સાથે અન્યાય થાય, પરંતુ આ બિલ આપણા દેશમાં અનેક લોકોને કોઈ પણ સંજોગોમાં સ્વીકાર્ય નથી. એનાથી જનરલ કેટેગરીમાં આવતા લોકોની જિંદગી બરબાદ થઈ શકે છે. માની લો કે કોઈ કોલેજમાં કોઈ જનરલ કેટેગરીનો વિદ્યાર્થી ટોપર હોય અને બીજા સ્થાને કોઈ મુસ્લિમ વિદ્યાર્થી હોય. હવે આ મુસ્લિમ વિદ્યાર્થી જનરલ કેટેગરીના ટોપર વિદ્યાર્થી પર ખોટો આરોપ મૂકીને તેને ફસાવી શકે, તેને જેલમાં ધકેલી શકે, જેથી તેના માટે સ્પર્ધા જ ન રહે. એ જ રીતે અમે તમામ લોકો પર શંકા કરતા નથી. આ રીતે કાયદાનો દુરુપયોગ થવાની પૂરેપૂરી સંભાવનાઓ બતાવી રહ્યા છે. કોઈ વિદ્યાર્થીની ક્રિકેટ ટીમમાંથી બાદબાકી થાય તે કોચ કે પ્રોફેસર કે પ્રિન્સિપાલને સીધા જેલમાં મોકલાવી શકે. એસસી કે એસટી કે ઓબીસી કે મુસ્લિમ વિદ્યાર્થી વધારે માર્ક્સ મેળવવા માટે જનરલ કેટેગરીમાં આવતા પ્રોફેસરને બદનામ પણ કરી શકે, જેના કારણે સ્વાભાવિક રીતે જનરલ કેટેગરીના લોકોને બધી જ રીતે નુકસાન થઈ શકે.
જનરલ કેટેગરીના લોકો માટે સરકારી નોકરીઓ માટેના ચાન્સીસ ઘણા ઓછા છે. જનરલ કેટેગરીમાંથી કોઈને પણ નોકરી ન મળે એ હદે કાવતરા ઘડવામાં આવી શકે છે. કેમ કે કોઈની પણ વિરુદ્ધ ગંભીર ગુનો નોંધવામાં આવે, એફઆઈઆર થઈ જાય તો તેને સરકારી નોકરી ન મળે. અને કોર્પોરેટ કંપનીઓ પણ ગંભીર ગુનાના આરોપીઓને નોકરી નથી આપતી અને આપતા પહેલાં સો વિચાર સો વખત વિચાર કરે છે. એના માટે જ જનરલ કેટેગરીના લોકોની રોજીરોટી છીનવી લેવાનું પણ આ કાવતરું હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. અદાલતમાં વર્ષો સુધી કેસ ચાલતો રહે છે. વ્યક્તિ નિર્દોષ પુરવાર થાય ત્યાં સુધી તેનું વિદ્યાર્થી જીવન બરબાદ થઈ જાય. આ બિલની જોગવાઈઓ ખરેખર સવર્ણ વિરોધી માનસિકતાથી ઘડવામાં આવી છે અને કેટલીક જોગવાઈ મુજબ આરોપીની સાથે તેને મદદ કરનારા લોકો કે તેને ઉશ્કેરનારા લોકોને પણ જેલની સજા થઈ શકે છે. એટલું જ નહીં, આરોપીને ગુનો કરતા રોકવાની કોશિશ ન કરનારાઓને પણ જેલમાં મોકલી દેવામાં આવશે. એટલે જ આરોપ મૂકવામાં આવ્યો છે કે આ લોકો સવર્ણ કેટેગરીની દરેકે દરેક વ્યક્તિને જેલમાં મોકલવા માંગે છે. માની લો કે જનરલ કેટેગરીનો કોઈ વિદ્યાર્થી એસસી કે એસટી કે ઓબીસી કે મુસ્લિમ વિદ્યાર્થી વિશે કંઈ ઘસાતું બોલ્યો હોય, એ સમયે જનરલ કેટેગરીનો બીજો વિદ્યાર્થી ત્યાં ઊભો રહ્યો હોય, કંઈ બોલ્યો ના હોય, તો પણ તેને જેલમાં મોકલી દેવામાં આવશે. રાતોરાત જનરલ કેટેગરીના લોકોને બ્રાન્ડેડ અપરાધીઓ બનાવવાનું આખું કાવતરું છે. જનરલ કેટેગરીના લોકોની પાસેથી રૂપિયા મેળવવાનો પણ એક બદ ઈરાદો છે, કેમ કે પીડિતને એક લાખ રૂપિયા સુધીનું વળતર મળી શકે, એટલે અનેક લોકો વળતર માટે પણ ખોટા કેસ કરી શકે. નિષ્ણાતો કહે છે કે આ બિલ સિસ્ટમ દ્વારા કરવામાં આવતો અન્યાય છે. પણ આ જ રીતે એસસી એસટી કાયદો લાગુ છે ત્યારે આવો કાયદો લાદવાની કોઈ જરૂર જ નથી. એનાથી કોલેજના કેમ્પસમાં નફરતનો માહોલ જોવા મળી શકે છે. વિદ્યાર્થીઓ જનરલ કેટેગરી તેમજ બીજી કેટેગરીઝમાં વહેંચાઈ જશે. સોશિયલ મીડિયા પર આ બિલનો ખૂબ જ વિરોધ કરવામાં આવી રહ્યો છે. લોકો એને જનરલ કેટેગરી વિરોધી કાયદો ગણાવી રહ્યા છે. કેટલાક લોકો એમ પણ કહે છે કે યુરોપમાં યહૂદીઓની વિરુદ્ધ જે રીતે નફરત ફેલાવવામાં આવી હતી એ જ રીતે અત્યારે સવર્ણો, ખાસ કરીને બ્રાહ્મણોની વિરુદ્ધ નફરત ફેલાવવામાં આવી રહી છે. અત્યારે કોંગ્રેસની જ્યાં પણ સરકાર છે ત્યાં એનો અમલ કરવામાં આવશે. કર્ણાટકની વાત કરવામાં આવે તો અહીં દલિત, આદિવાસી, ઓબીસી અને મુસલમાનોની વસ્તી લગભગ ચોરાણું ટકા છે. બીજી બાજુ સવર્ણોની વસ્તી માત્ર છ ટકા છે. સ્વાભાવિક રીતે કોંગ્રેસ વિચારે છે કે છ ટકાના વોટનું કોઈ મહત્વ જ નથી, એટલે ચોરાણું ટકા મત કબજે કરવાનો આખો ખતરનાક પ્લાન છે. આ બિલ વાંધાજનક હોવાનું એક કારણ એની જોગવાઈઓ છે, જેના વિશે મેં તમને વિસ્તૃત વાત કરી. આ બિલનો વિરોધ કરવાનું બીજું કારણ રાહુલ ગાંધી, જ્યારે ત્રીજું કારણ કોંગ્રેસનો ઇતિહાસ છે. અમે તમને આ બંને વિશે હવે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. કર્ણાટક સહિત કોંગ્રેસ શાસિત રાજ્યોમાં સવર્ણ લોકો સામે જોખમ ઊભું થયું છે. રોહિત વેમુલા બિલને લઈને આવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. બીજેપીના નેતાઓ આરોપ મૂકી રહ્યા છે કે અંગ્રેજો અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે ઘણી સમાનતા છે. અંગ્રેજો ભારતીયોના ભાગલા પાડીને રાજ કરવા માંગતા હતા, જ્યારે કોંગ્રેસ હિન્દુઓના ભાગલા પાડીને રાજ કરવા માંગે છે. કોંગ્રેસ રોહિત વેમુલા બિલ લાવવા માંગે છે, જ્યારે અંગ્રેજોએ એવો જ રોલેટ કાયદો ઘડ્યો હતો. આ કાયદા હેઠળ સુનાવણી વિના કોઈપણ વ્યક્તિની ધરપકડ કરવાનો પોલીસને અધિકાર આપવામાં આવ્યો હતો. મહાત્મા ગાંધીએ આ કાયદાની વિરુદ્ધ આંદોલન કરવા આહવાન આપ્યું. લોકોએ આ કાયદાનો વિરોધ કર્યો હતો. આવી સ્થિતિમાં જલિયાવાલા બાગમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. બ્રિગેડિયર જનરલ ડાયરે આ લોકો પર ગોળીબાર કરવાનો આદેશ આપ્યો હતો. એક હજારથી વધારે લોકો માર્યા ગયા હતા. રોલેટ કાયદાના કારણે પોલીસ કોઈની પણ ધરપકડ કરી લેતી હતી. હવે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર એવો જ કાળો કાયદો લાવવા જઈ રહી છે, જેનો પણ દુરુપયોગ થવાનું જોખમ રહેલું છે. આ બિલનો વિરોધ કરવાનું એક કારણ રાહુલ ગાંધી પણ છે. બીજેપીના નેતાઓ આરોપ મૂકી રહ્યા છે કે રાહુલ ગાંધી હંમેશાથી જાતિઓના આધારે હિન્દુઓના ભાગલા પાડવાની કોશિશ કરી રહ્યા છે. તેઓ વર્ષોથી જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગણી કરી રહ્યા છે. એ રીતે તેઓ માત્ર હિન્દુ ધર્મને ટાર્ગેટ કરે છે, જ્યારે મુસલમાનોમાં જાતિ વિશે કંઈ પણ બોલવા તૈયાર નથી. રાહુલ ગાંધી બાદ કોંગ્રેસનો ઇતિહાસ કહીશું, જેનાથી તમને ખ્યાલ આવશે કે આ બિલ પાછળની ભાવના ખૂબ જ ખરાબ હોવાનો આરોપ કેમ મૂકવામાં આવ્યો છે. તમને ખ્યાલ હશે કે ભૂતકાળની કોંગ્રેસની સરકારોએ મુસ્લિમ તુષ્ટિકરણ માટે માત્ર ને માત્ર ઇસ્લામ ધર્મના લોકોના ફાયદા માટે અનેક કાયદા બનાવ્યા. હવે એવી જ માનસિકતાથી આ નવા બિલમાં લઘુમતીઓને પણ સામેલ કરવામાં આવ્યા છે. આપણા દેશમાં એસસી કે એસટી કે ઓબીસીની સાથે જાતિના આધારિત ભેદભાવ થતો હોવાની વાત માની શકાય, પરંતુ લઘુમતીઓને પણ બિલમાં સામેલ કરવામાં આવ્યા છે, જે બતાવે છે કે મુસ્લિમ તુષ્ટિકરણના એજન્ડા માટે જ આ બિલ લાવવામાં આવ્યું છે. રોલેટ એક્ટ અને રોહિત વેમુલા કાયદા જેવી જ માનસિકતાથી સોનિયા ગાંધીના કહેવાથી મનમોહનસિંહની સરકાર એક બિલ લાવી હતી. આમ તો કહેવા ખાતર આ બિલ સાંપ્રદાયિક હિંસા અટકાવવા માટે હતું, પરંતુ ખુદ આ બિલ સાંપ્રદાયિક હતું. રોહિત વેમુલા બિલમાં તો એસસી કે એસટી કે ઓબીસી કે મુસ્લિમ વિદ્યાર્થીઓ સાચા જ હોય, પરંતુ જનરલ કેટેગરીના લોકો ખોટા જ હોય એવી માનસિકતા દેખાય છે. એવી જ માનસિકતા મનમોહન સરકારે લાવેલા આ બિલની પણ હતી. એમાં માની લેવામાં આવ્યું કે હિન્દુઓ જ તોફાનીઓ છે. આ બિલમાં લોકોને હિન્દુ અને બિન હિન્દુ એમ બે ભાગમાં વહેંચી દેવામાં આવ્યા. આ બિલ મુજબ જો ક્યાંય પણ રમખાણો થાય તો એના માટે સંપૂર્ણપણે એ વિસ્તારના બહુમતી લોકો જ જવાબદાર હોય, એટલે કે માની લેવામાં આવ્યું કે હિન્દુઓએ જ તોફાનો કર્યા હતા. એ જ રીતે રોહિત વેમુલા કાયદામાં માની લેવામાં આવ્યું છે કે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓનો જ આની અંદર વાંક હોય.
સાંપ્રદાયિક હિંસા બિલ મુજબ જો કોઈ હિન્દુની વિરુદ્ધ કોમી હિંસાનો કેસ દાખલ થાય તો તેણે પુરવાર કરવાનું કે તે નિર્દોષ છે. જો આ બિલ પસાર થયું હોત તો દેશમાં ક્યાંય પણ મુસલમાનો તોફાન કરે તો પણ એના માટે હિન્દુઓને જેલમાં પૂરવામાં આવ્યા હોત, પછી ભલે ને કોમી રમખાણો માટે મુસલમાનોએ કાવતરું ઘડ્યું હોય, એના માટે વિદેશોમાંથી રૂપિયા આવ્યા હોય કે પછી પીએફઆઈ જેવા કટ્ટરવાદી સંગઠનની સંડોવણી હોય. રોહિત વેમુલા બિલ જો કાયદો બનશે તો એના દુરુપયોગનો પણ સંભાવના રહેલી છે. હોસ્ટેલ રૂમ્સ કે માર્ક્સ કે કેમ્પસ પોલિટિક્સને લઈને લડાઈ સીધી કોર્ટમાં પહોંચી શકે છે. મનમોહન સરકારે લાવેલા બિલની જેમ આ કેસમાં પણ જનરલ કેટેગરીની વ્યક્તિએ જ પોતે નિર્દોષ હોવાનું પુરવાર કરવું પડશે. જો આ કેસ ખોટો હોવાનું પુરવાર થાય તો પણ ફરિયાદીને કોઈ નુકસાન નહીં થાય. તેણે તો એક લાખ રૂપિયાનું વળતર લઈ લીધું, એ તેણે આરોપીને પાછું આપવાનું નથી થતું. વળી આ બિલમાં ખોટા આરોપો મૂકવા બદલ કોઈ સજાની પણ જોગવાઈ નથી. એટલે કે તમે સમજો કે ખોટા આરોપો મૂકનારને કોઈ જોખમ રહેલું નથી. બે કારણસર આ બિલની કોઈ જ જરૂર નથી. સૌથી પહેલાં તો એસસી એસટી કાયદો પહેલાંથી જ લાગુ છે. આ કાયદા વિશે જાણીતા વકીલ નીતિન ગાંધી શું કહે છે એ પહેલાં તમે સાંભળો.
એસટી કાયદામાં એમાં તો જે વિક્ટીમ હોય છે એ લોકોને કદાચ ઇન્જરી કરી હોય, અપશબ્દ બોલ્યા હોય, એવા કેસમાં એમને કોમ્પન્સેશન હોય છે. શેડ્યુલ કાસ્ટ જે લો છે, એ જે શેડ્યુલ પીપલ હતા, ટ્રાઇબ પીપલ હતા, એમના ઉપર જે હેરેસમેન્ટ કરવામાં આવે છે, એમના પર રાઇટ લઈ લેવામાં આવે છે અને સાથે સાથે એમના ઉપર અગર ધારો કે કોઈ રેપનો કેસ બની ગયો છે કાં તો એમની પ્રોપર્ટી લઈ લી છે, તો એ અંગેના જે ફરિયાદો હતા એ એસટી એસસી જે કાયદામાં લેવામાં આવેલા હતા.
નીતિન ગાંધીએ એસસી અને એસટી કાયદાની જોગવાઈઓ વિશે વાત કરી. રોહિત વેમુલા બિલની જરૂર ન હોવાનું બીજું કારણ એ છે કે યુનિવર્સિટીઓમાં જાતિને આધારે ભેદભાવને રોકવા માટે ભારત સરકારે પણ ખાસ પ્રયત્નો કર્યા છે. યુજીસીએ કોલેજ કેમ્પસમાં ભેદભાવ દૂર કરવા માટે નવા રેગ્યુલેશન્સનો મુસદ્દો જાહેર કર્યો છે. આ નિયંત્રણો આખા દેશમાં લાગુ થવાના છે. યુજીસીએ દરેક કોલેજ અને યુનિવર્સિટીઓમાં સમાનતા સમિતિ રચવાની પણ ભલામણ કરી છે. દેશમાં પહેલી વખત જાતિ આધારિત ભેદભાવની ફરિયાદોને હેન્ડલ કરવા માટે આવી સમિતિ રચવાનો વિચાર રજૂ કરવામાં આવ્યો છે. આ સમિતિમાં સમાજના બે પ્રતિષ્ઠિત લોકો અને વિદ્યાર્થીઓના બે પ્રતિનિધિઓને સામેલ કરવામાં આવશે. એ સિવાય પણ બીજા કેટલાક પગલાં માટે સૂચનો કરવામાં આવ્યા છે. એટલે કે માત્ર એસસી કે એસટી કે ઓબીસી કે મુસ્લિમ વિદ્યાર્થીની સાથે જ નહીં, પરંતુ કોઈની પણ સાથે ભેદભાવ ન થાય એનો ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો છે.
યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશને આખા દેશની યુનિવર્સિટીઓ માટે નિયંત્રણોની વાત કહી છે, ત્યારે કોંગ્રેસ સરકાર અલગથી કાયદો લાવવા જઈ રહી છે, જેનાથી શંકા જાય કે કોંગ્રેસ જનરલ કેટેગરીના લોકોને ટાર્ગેટ કરવા માંગે છે. યુજીસી એટલે કે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશને નિયંત્રણોની વાત કહી એટલે કદાચ રાહુલ ગાંધીને લાગ્યું કે તેઓ આ મામલે પાછળ રહી ગયા છે. તેમણે કોલેજ કેમ્પસમાં જાતિના આધારે ભેદભાવનો મુદ્દો ઉઠાવ્યો. તેમણે સંસદમાં દલિત, આદિવાસી અને ઓબીસી સમુદાયના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને મળવા બોલાવ્યા. તેમની સાથેની તસવીરો રજૂ કરી. આ પોસ્ટની સાથે તેમણે લખ્યું કે કોલેજો અને યુનિવર્સિટીઓમાં જાતિના આધારે ભેદભાવ થાય છે. આ રીતે તેમણે એસસી, એસટી કે ઓબીસી લોકોના મનમાં જનરલ કેટેગરી વ્યક્તિઓ પ્રત્યે ઝેર રેડ્યું હોવાનું કહી શકાય. કર્ણાટકમાં કોંગ્રેસ સરકાર રોહિત વેમુલા કાયદો ઘડવા જઈ રહી છે, જેના વિશે અમે તમને વિગતે વાત કરી. પરંતુ એના નામ પરથી આ કાયદો ઘડવામાં આવ્યો છે એ રોહિત વેમુલા કોણ છે અને એની સાથે કયા વિવાદો જોડાયેલા છે એના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું. પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. રાહુલ ગાંધીની જેમ કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધાર્થ મૈયા જાતિની જ વાત કરી રહ્યા છે, એટલે કે હિન્દુઓના ભાગલા પાડવાની વાત કરી રહ્યા છે. કદાચ આ જ ઈરાદાથી રોહિત વેમુલા કાયદો લાવવામાં આવી રહ્યો છે. જેના નામ પરથી આ કાયદો ઘડવામાં આવ્યો છે એ રોહિત વેમુલા વિશે પણ જાણવું પડે. રોહિત હૈદરાબાદનો વિદ્યાર્થી હતો. સત્તર જાન્યુઆરી બે હજાર સોળના દિવસે તેણે હૈદરાબાદ યુનિવર્સિટીમાં પોતાની હોસ્ટેલના રૂમમાં આત્મહત્યા કરી લીધી હતી. એ સમયે આરોપ મૂકવામાં આવ્યો હતો કે સ્મૃતિ ઈરાની, સંસદ સભ્ય બંગારુ દત્તાત્રેય અને એબીવીપીના કેટલાક સભ્યોની ઉશ્કેરણી બાદ જ રોહિતે અંતિમ પગલું ભર્યું હતું. રોહિત રાજકારણમાં ખૂબ જ સક્રિય હતો. તે વિરોધ પ્રદર્શન કરતો રહેતો હતો, એટલું જ ઉગ્ર નિવેદનો પણ આપતો રહેતો હતો. એવામાં બે હજાર પંદરમાં રોહિત અને તેના કેટલાક સાથીઓ પર ગંભીર આરોપ મૂકવામાં આવ્યો. એબીવીપીના એક સભ્ય પર હુમલો કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. આ હુમલાને લઈને પગલામાં પગલાં પણ લેવામાં આવ્યા. એ સમયે તેલંગાણા રાષ્ટ્ર સમિતિના અધ્યક્ષ કેસી રાવ મુખ્યમંત્રી હતા, એટલે અહીં એક્શન લેવામાં બીજેપી ક્યાંય પિક્ચરમાં જ નથી. રાવની સરકારે રોહિત અને તેમના સાથીઓને હોસ્ટેલમાંથી નીકળી જવા આદેશ કર્યો. આ આદેશ બાદ રોહિતે આત્મહત્યા કરી લીધી. આ આત્મહત્યા બાદ આખા દેશની યુનિવર્સિટીઓમાં વિરોધ પ્રદર્શન થવાના શરૂ થઈ ગયા. રોહિત આંબેડકર સ્ટુડન્ટ્સ એસોસિએશન નામના સંગઠનનો સભ્ય પણ હતો. યુનિવર્સિટીઓમાં જાતિના આધારે ભેદભાવનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો.
રાહુલ ગાંધીએ આ મુદ્દો ખૂબ ઉઠાવ્યો હતો. હદ તો એ વાતની છે કે તેમણે એ સમયના કેન્દ્રીય મંત્રી પદેથી સ્મૃતિ ઈરાનીના રાજીનામાની માંગણી પણ કરી હતી. આમ પણ રાહુલ અને સ્મૃતિ ચૂંટણીના મેદાનમાં આમને સામને આવી ચૂક્યા હતા, એટલે મનમાં કડવાશ તો હશે જ. સ્મૃતિએ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં અમેઠીની બેઠક પરથી રાહુલ ગાંધીને હરાવ્યા હતા. કોંગ્રેસના નેતાઓ બીજેપીની વિરુદ્ધ રોહિતની આત્મહત્યાના મુદ્દાને ઉઠાવતા રહ્યા. એનું કારણ એ છે કે રોહિત પર એબીવીપીના એક સભ્ય પર હુમલો કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. આ આખી વાત હાસ્યાસ્પદ છે, બલકે કોંગ્રેસની સરકારના રિપોર્ટથી જ રોહિતની આત્મહત્યાનું ખરું કારણ ખબર પડે છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં તેલંગાણામાં કોંગ્રેસની સરકાર બની, રેવંત રેડ્ડી મુખ્યમંત્રી બન્યા. મે બે હજાર ચોવીસમાં રોહિત વેમુલાના કેસમાં કોંગ્રેસ સરકારમાં પોલીસે ક્લોઝર રિપોર્ટ સોંપ્યો હતો. તેલંગાણા પોલીસે ક્લોઝર રિપોર્ટમાં લખ્યું હતું કે રોહિત વેમુલા કોઈ પછાત જાતિનો નહોતો, દલિત સમુદાયની સાથે પણ તેનો કોઈ જ સંબંધ નહોતો. તેની માતાએ બનાવટી દસ્તાવેજના આધારે તેને દલિત ગણાવ્યો હતો. રોહિત આ બનાવટી સર્ટિફિકેટની વાત જાહેર થશે એ વાતથી પરેશાન હતો. તે રાજકારણમાં ખૂબ પ્રગતિ કરવા માંગતો હતો. તેને ડર હતો કે બનાવટી સર્ટિફિકેટવાળી વાત બહાર આવી જશે તો તેને ખૂબ નુકસાન થશે, તેનું ભણવાનું પણ અધવચ્ચે અટકી જશે, તેની પ્રતિષ્ઠાને નુકસાન થશે. એટલું નહીં, તેને એવો પણ ડર હતો કે તેની જાતિની સચ્ચાઈ બહાર આવી જશે તો તેની વિરુદ્ધ કાયદાકીય પગલાં લેવામાં આવી શકે છે. પણ એ સમયે રોહિતના માર્ક્સ પણ ખૂબ ઓછા આવતા હતા, એટલે આ બધા કારણોને લઈને તે ખૂબ જ પ્રેશર અનુભવતો હતો. પોલીસે રિપોર્ટમાં આવી વાતો લખી છે. કોંગ્રેસની સરકાર દ્વારા સોંપવામાં આવેલો આ રિપોર્ટ સાચો હોય તો એનો અર્થ એ થયો કે રોહિત વેમુલા એસસી કે એસટી કે ઓબીસી સમુદાયનો આઇકોન ન બની શકે. આમ છતાં કોંગ્રેસની સરકારે રોહિત વેમુલાના નામે કાયદો ઘડ્યો. સ્વાભાવિક રીતે રોહિતની માતાએ ક્લોઝર રિપોર્ટને ફગાવી દીધો હતો. કોંગ્રેસ પાર્ટી તેને આગળ કરી રહી છે, કેમ કે કોંગ્રેસ બીજેપીને દલિત અને પછાત વર્ગોની વિરોધી પાર્ટી તરીકે ચિતરવા માંગે છે. બીજેપીના નેતાઓ આરોપ મૂકે છે કે કોંગ્રેસના નેતાઓને રોહિત વેમુલા પ્રત્યે કોઈ સંવેદના નથી. એટલું નહીં, તેમને એસસી કે એસટી કે ઓબીસી સમુદાયની સાથે પણ કોઈ નિસ્બત નથી. તેઓ તો આ સમુદાયોને સત્તાની સીડી તરીકે જુએ છે. ઇરાદાપૂર્વક ખોટી હકીકતો રજૂ કરવામાં આવે છે. અમે તમને રોહિતની એક્ટિવિટીઝ વિશે વાત કરીશું, જેનાથી પણ તમને આ પિક્ચર વધારે ક્લિયર થશે. રોહિત વેમુલા પોતાની જાતને દલિતોનો તારણહાર ગણાવતો હતો, પણ તે યાકુબ મેમનને અપાયેલા મૃત્યુદંડનો વિરોધ કરતો હતો. એના માટે તે વિરોધ પ્રદર્શનો કરાવતો હતો. મુંબઈ વિસ્ફોટોના કેસમાં અપરાધી યાકુબ મેમનનો બચાવ કરીને રોહિતે પુરવાર કર્યું હતું કે તે પણ આતંકવાદને સપોર્ટ આપતો હતો. રોહિતે યાકુબને મળવાની કોશિશ કરી હોવાનો પણ આરોપ મૂકવામાં આવ્યો છે. કોંગ્રેસ અને રોહિતની માનસિકતા એક સરખી છે. કોંગ્રેસના નેતા દિગ્વિજયસિંહે પણ યાકુબને આપવામાં આવેલી ફાંસીનો વિરોધ કર્યો હતો.
રોહિત હિન્દુઓની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડતો રહેતો હતો. તમને જાણીને આશ્ચર્ય થશે કે માત્ર કોંગ્રેસના નેતાઓ નહીં, પરંતુ આખી એક ઇકોસિસ્ટમે રોહિતનો મુદ્દો ઉઠાવ્યો હતો, જેમાં કોમેડિયન કુણાલ કામરા પણ સામેલ હતો. આ ઇકોસિસ્ટમ ડીપ સ્ટેટનો હાથો હોવાની પણ શંકા જાગે છે. હવે સવાલ થાય કે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર રોહિત વેમુલા બિલનો અમલ કરાવી શકશે? સ્વાભાવિક રીતે જનરલ કેટેગરીના લોકો આ બિલની વિરુદ્ધ અદાલતમાં જશે. અદાલતમાં જોવા જઈએ તો આ બિલ ટકી શકે એવી શક્યતા નથી, કેમ કે જનરલ કેટેગરીના લોકો પ્રત્યે પૂર્વાગ્રહ રાખીને જ આ બિલ ઘડવામાં આવ્યું હોવાની શંકા જાય છે. વળી કર્ણાટકમાં રાજ્ય સરકારે આ બિલ લાવવા પાછળના કારણો જણાવવા પડશે, એના સપોર્ટમાં વિગતો રજૂ કરવી પડશે. હજુ સુધી એવા કોઈ વૈજ્ઞાનિક સંશોધનની વિગત આવી નથી, એટલે બની શકે કે આ કાયદા પર સુપ્રીમ કોર્ટનો હથોડો ચાલે. આપણા સમાજમાં હજી પણ જાતિના આધારે ભેદભાવ હોવાની વાત અમે નકારતા નથી. એના માટે સંતો આગળ આવે એ ખૂબ જરૂરી છે. આ એક ધાર્મિક બાબત છે અને સંતો જ આ ભેદભાવ દૂર કરી શકે છે. સરકાર કાયદો લાવી શકે છે, એનો એને અધિકાર છે, પરંતુ હિન્દુઓના ભાગલા પાડવાના ઈરાદાથી કાયદો લાવવામાં આવતો હોય તો એનો વિરોધ કરવો જ પડે. આ માત્ર વોટ બેંકની રાજનીતિ નથી, બલકે હિન્દુઓના ભાગલા પાડીને ધીરે ધીરે સનાતન સંસ્કૃતિને ખલાસ કરવા માટેનું મસ્ત મોટું કાવતરું છે. એટલા માટે જ તમારે ખોટા નેરેટિવથી બચવું જોઈએ. જાતિથી ઉપર ઉઠીને પોતાની સંસ્કૃતિ અને દેશનો વિચાર કરવો જોઈએ. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.